વડોદરા પોલીસની હવે લાલ આંખ કરી છે નબીરાઓ પર, જે બેફામ ડ્રાઇવિંગ કરી રહ્યા છે, નિર્દોષ લોકોના જીવ લઈ રહ્યા છે, જે નશો કરીને ગાડી ચલાવી રહ્યા છે, તેમના પર લાલ આંખ કરી છે. વડોદરા શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર વાહન ચેકિંગ છે તે વડોદરા પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને બ્રેથ એનાલાઇઝર મશીનથી પણ વાહન અત્યારે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. દિવાળીનો પર્વ, પ્રકાશનો આ પર્વ, જે રીતના દિવાળીનો પર્વ છે, ક્યાંક ને ક્યાંક જે જરૂરિયાતમંદ લોકો હોય છે, કોઈ ગરીબ હોય કે જે રીતના જરૂરિયાતમંદ લોકોના ઘરમાં આ પ્રકાશ ફેલાવવાનો આ પર્વ છે, એકબીજાને મદદ કરવાનો આ પર્વ છે. પણ વડોદરા શહેરમાં કેટલાક નબીરાઓ એવા બન્યા છે કે જે રીતના રોડ પર જે દોડી રહ્યા છે, જેના કારણે જે નિર્દોષ લોકોના જીવ લઈ રહ્યા છે, જેને લઈને વડોદરા પોલીસ દ્વારા હવે લાલ આંખ કરી છે અને જે આ નબીરાઓ પર સકંજો છે તે પોલીસ દ્વારા કસ્યો છે. જે રીતના વડોદરા શહેરમાં આજથી ઠેર ઠેર જગ્યા ઉપર વાહન ચેકિંગ છે, બ્રેથ એનાલાઇઝર મશીનથી વાહન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. દિવાળીનો પર્વ જે ક્યાંક ને ક્યાંક જે નિર્દોષ લોકો હોય છે, જે અકસ્માતમાં જે અકસ્માત સર્જાય છે અને જે મોતને ભેટે છે, તેમના જીવનમાં જે અંધકાર ફેલાવતા હોય છે, તેઓ ઉપર હવે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.